મારું નામ તુષાર. જિંદગીથી હારેલો અને થાકેલો. હા, હું સુસાઇડ કરવા જઈ રહ્યો છું, જ્યાં કોઈ પણ જવા માંગતું નથી, પણ હવે બીજો કોઈ રસ્તો પણ નથી. ઉપરવાળા ઉપર ભરોસો હતો, પણ
અરે ઓ મિત્ર, તું અહીંયાથી કૂદવાનું લાગે છે, એમાં રાઈટ?
ના, સેલ્ફી લેવા ઊભો છું. તમને એનાથી મતલબ?
યાર, એક વાત કહીશ, મને મચ્છર વધારે કરડે કે લોકો?
સીધી વાત કરો ને, નહીતર અહીંથી ચાલ્યા જાઓ.
મને વધારે હેરાન ના કરશો.
ભાઈ, કૂદે તો સારી રીતે કૂદજે, કદાચ બચી ગયો તો.
તો શું તમે અહીંયા મજાક કરી રહ્યા છો? હું અહીંયા મરવા જઈ રહ્યો છું.
સાચે જ છે એટલી હિંમત?
હા.
તો કૂદી જા, હું તો ચાલ્યો.
ઊભા રહો.
તમને શું ખબર મારી લાઈફમાં શું ચાલી રહ્યું છે? બધું જ ખતમ થઈ ચૂક્યું છે.
શું ખતમ થઈ ચૂક્યું છે? જિંદગી કે તું?
બંને.
એમ તો તારી જિંદગી હજી શરૂ જ થઈ છે દોસ્ત, અને તું પણ હજી જીવતો છે.
ખતમ શું થયું છે, બોલ.
કરિયર બરબાદ થઈ ગયું. ઘરવાળા પણ ખરી ખોટી સંભળાવ્યા કરે છે. ગર્લફ્રેન્ડ પણ છોડીને ચાલી ગઈ. ફ્રેન્ડ્સ પણ બધા મારી પર હસી રહ્યા છે. બસ, હવે આ સહન નથી થતું.
તારી સૌથી મોટી ભૂલ એ જ છે કે તે આ બધી વાતો માની લીધી. જો હું તને સમજાવું, કરિયર તો ઝીરોથી પણ શરૂ થઈ શકે છે, થઈ શકે છે ને?
હમ.
ઘરવાળા તો બોલતા રહેવાના યાર, પણ સાંભળ, પોતાની જાતને ફરીથી એકવાર સાબિત કરીને બતાવી દેવાનું.
નહીં યાર, એટલું બધું પણ સહેલું નથી.
એકવાર ટ્રાય તો કરી જો. અને રહી વાત ગર્લફ્રેન્ડની, કેટલો પ્રેમ કરતી હતી, બસ એટલો જ ને કે તને ખરાબ સમયમાં પણ છોડી દીધો.
રાઈટ.
અરે ગર્લફ્રેન્ડ તો એવી હોવી જોઈએ જે તારા જીવનના ઉતાર ચઢાવમાં તારો સાથ આપે, સાચું ને?
પણ એવી મળે છે પણ ક્યાં?
મળશે ભાઈ, કદાચ ઉપરવાળો આનાથી પણ સારી છોકરી લાવે તારી લાઈફમાં.
જે તને એટલો પ્રેમ આપશે કે તું સપનામાં પણ નહીં વિચારે.
સુસાઇડ કરવાનું.
ચલ ભાઈ, જઉં છું. પાછા મળીએ ના મળીએ.
Bro, thank you.
O hello ભાઈ, એક મિનિટ.
હા, બોલો ને.
હું ત્યાં ઊભો હતો, હું 5-10 મિનિટ તમને જોઈ રહ્યો, તમે કોકની સાથે વાતો કરી રહ્યા હતા, ગળે મળી રહ્યા હતા. તમારી જોડે કોઈ હતું તો નહીં?
અરે હતા ને એક ભાઈ, હમણાં જ નીકળ્યા, એમની સાથે જ વાત કરતો હતો હું.
યાર, કેવી રીતે બને? હું ક્યારનો ત્યાં ઊભો ઊભો જોઈ રહ્યો, તમારી પાસે કોઈ હતું તો નહીં? તમે એકલા જ હતા?
અરે ભાઈ, કઈ રીતે સમજાવું? એકચ્યુઅલી હું અહીંયા સુસાઇડ કરવા આવ્યો હતો, એટલા મેં ભાઈ આવ્યા, મેં એમને મારી પ્રોબ્લેમ્સ વિશે કીધું, એમને મને એટલી સરસ રીતે સમજાવ્યું કે
વેઇટ વેઇટ વેઇટ, શું આ ભાઈ હતા?
અરે હા, આજ તો ભાઈ છે.
છે નહીં, હતા.
મતલબ?
આ મારો ફ્રેન્ડ છે. અરે સોરી સોરી, હતો.
મતલબ?
2 વર્ષ પહેલા અહીંયા જ એને સુસાઇડ કરેલું. બિચારો બહુ જ મુશ્કેલીમાં હતો. ત્યારથી લોકોનું કહેવું એવું છે કે તે અહીંયા આસપાસ દેખાય છે, પણ આજે તો
અરે ભાઈ, એવું ના હોઈ શકે. એમને તો મને આટલો સમજાવ્યો, મને સુસાઇડ કરવાથી રોક્યો.
કદાચ એની આત્મા હોઈ શકે. ઉપરવાળાએ તમને બચાવવા માટે એને મોકલ્યો હશે, મે બી.
અરે એમને મને આટલું સમજાવ્યું, મારી સાથે વાત કરી, મારી સાથે ગલે મળ્યા. આ સપનું હતું કે હકીકત?
ચલો, જે થયું એ સારું થયું. તમારો વિચાર તો બદલાઈ ગયો, તમે મરતા તો બચી ગયા.
હા, એ તો છે, પણ
તમે ગભરાઈ ગયા લાગો છો. હવે તમારે ઘરે જતું રહેવું જોઈએ. તો ચાલો, હું ઘરે જાઉં તો તમને લેતો જાઉં.
તુષારે જે ફીલ કર્યું એ સાચું હતું. એ આત્મા હતી કે પછી કોઈ એનર્જી, જેને તુષાર જેવા કેટલાય લોકોને બચાવ્યા હશે. આ દુનિયામાં જો કોઈ પોતાના જીવનને એમની વાતોથી બદલી શકે છે, તો આ એક ચમત્કાર જ છે.
અને હા, પોતાની જિંદગી પૂરી કરતા પહેલાં માતા પિતાની સ્માઇલ, એમના સપોર્ટને જરૂરથી યાદ કરજો. જેમને તમારા માટે જે પણ કર્યું છે એને યાદ કરજો. ખરાબ સમય તો આવે ને જાય પણ છે, પણ માણસ એકવાર જાય તો પાછો આવતો નથી.